ઓલીને કઈ દીધી, છોકરીઓને દીધી કે નહીં એમ? હા, જો આ ગાલ ઉપર કઈક લિપસ્ટિક નું નિશાન દેખાય. ઓ ગાઈસ, એનું નામ બોલી ગયો, ગાઈસ, એનું નામ બોલી ગયો. Hello guys, what's up, welcome back to the vlog. I hope તમે બધા મસ્ત હશો. We are back with new vlog, brand new vlog. તો ભાઈ બધાને ભાઈ એક મસ્તની વાત કહું કે ભાઈ આપણું જે ઓલું ક્રોક્સનું પાર્સલ હતું એ પાછું એક્સચેન્જ થઈને આવે છે. અચકાવું હું કેમ બોલવામાં, કારણ કે કાલ સાંજે હે ને બિગ બોસ જોવામાં હે મેં હે ને જે ઉતાવળમાં ને ઉતાવળમાં મેં ઓલું ચા પીધી ને તો લાંબો કૂટરો ભરાઈ ગયો હતો, ચી બાકી ભરી ગઈ છે, આઈલા કરે એવું તો. ઓકે, તો હમણાં આપણું બે ઓલું પાર્સલ આવે ક્રોક્સનું, 7 નંબર મગાવ્યા છે, 8 નંબર મોટા થયા હતા એટલે એક્સચેન્જ આવે જ છે. તો જોઈએ કે કેવા છે. ઠીક હે, ઠીક હે. આવો ગાઈસ, ટાઈમ ટુ ઓપન. હવે આ તો રેડી જ હોય ભાઈ, આ રેડી ન હોય ને તો પછી સાહેબ 36 આएंगे, 36 जाएंगे पर तू ना आएगा. લે ભાઈ, છોટું છોટું તમારો ભાઈ છોટું છોટું ચમલા પહેરે, છોટું છોટું. હવે આ તો ભાઈ સાહેબ સાહેબ હું આ તો ગાઈસ થઈ જ જવા જોઈએ હો ચંપલા. ચંપલા કહું અમે અહીંયા દેશી માણસ, ચંપલા જ કહીએ ને. ચાલો ગાઈસ, પહેરી લઉં છું. ઓકે ગાઈસ, ઓકે, એકદમ ફિટ. જોઈએ, રેડી, એકદમ ફિટ. ઓકે ને, એકદમ ફિટ આવી ગયા, જોઈ લો એકદમ. કરે કલે કલે ટીક ટીક. 150 સસ્તા હતા એટલે. તો ગાઈસ અત્યારે ભાઈ હું ચકલો ને હું ભેગા થયા હતા તો બિગ બોસની વિચારણા કરતો હતા કે હું કામ રજત ભાઈ ટોપ 3માં રહી ગયા. તો તમે ઓલો એપિસોડ જોયો હતો ને એલ્વિસ વર્સિસ મીડિયા વાળો, એમાં એલ્વિશ યાદવ ઓલાને સવાલ નહોતા પૂછતા મીડિયા વાળા બધાય, ચકલો કે એમાં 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 કંઈક થયું હતું. ચકલા ઈ તો કે મને ખબર હે, પણ ચકલો સારું સમજાવતો હતો, કેતો ચકલા ભાઈ ઈ ક્યાં ખોટું હોય ભાઈ, ઈ તો એક્સપોઝ છે કાયદેસર.
એમાં એક્સપોઝમાં એમ કહેવા માંગતા હતા કે ટોપ 6માં, કારણ કે કાલે ટોપ 6 હતું મીડિયામાં, તો એ એમ બોલવા જતી હતી કે ટોપ 6, એની જગ્યાએ એ એમ બોલી ગઈ કે કરણવીર અત્યારે ટોપ 2માં છે, હતા 6માં. તો અહીંયા જ ખબર પડી ગઈ હતી.
ગેમ બાયસ છે.
એટલે એમ બોલતી હતી કે ટોપ 6, હું ટોપ 6?
એમ થયું કે કરણવીરનું ગેમ નથી એમ, સમજાણું?
હા
એટલે કરણવીરનું ગેમ નથી એટલે મીડિયા વાળાનું એમ કેવું હતું કે તો કરણવીર અહીંયા શું કામ એમ, ટોપ 6માં શું કામ?
હા,
એની જગ્યાએ એમ બોલી ગયા તો એ કે કરણવીર ટોપ 2માં ન હોય એમ, તો ટોપ 2માં નહોતું બોલવાનું, ટોપ 2માં બોલ્યા ને ત્યાંથી જ પકડાઈ ગયું.
એનો મતલબ કાલની પ્રમદીના એપિસોડથી જ બધું સ્ક્રિપ્ટ થઈ ગયું હતું એવું હે?
બધું સ્ક્રિપ્ટ જ છે લાલા,
સ્ક્રિપ્ટેડ એ તો બધાય કહે, પણ આ ચકલા એક પોઈન્ટ પકડો એ સાચો હે કે ખોટો? તમે બધા એપિસોડ જોજો તો એપિસોડ એમ નહીં, સ્ક્રિપ્ટ હોય તો બિગ બોસ વાળા એપિસોડ એડિટ કરીને તો નાખાય, તને ખબર? તો એડિટ કરીને શું કામ ક્લિપ નાખી હોય? આપણા કરતા એને વધુ દિમાગ હાલતો હોય.
ઈ ભૂલી જાય એમ તો કહું. અહીં કોઈને આખા ગુજરાતમાં કોઈ કોક 10 100માંથી એક જણાને જ ખબર પડે ભાઈ, એ બધા ઇગ્નોર કરી
ઈ તું હો, હોમાં એકમાં તું હો.
માન કે નો માન, I don't know.
પછી એપિસોડમાં હે અત્યારે ઈ તું બોલસ ઈ.
અરે હું તને બતાવું,
એટલે ઈ કા પ્રમદીનો એપિસોડ હે એમાં ઈ છો બોયલી હે ઈ હે તું કે હોય કરણ ટોપ 2 મેં હે અભી બતા.
હાલે હું બતાવું હું. એટલે happy birthday,
Happy birthday બેચ બેબ્સ.
happy birthday
guys આજે શુભનો Birthday તો બધા વિશ કરી દો કમેન્ટમાં happy birthday, હેપી બર્થડે.
ભાઈ એમ યાર, thank you તો બોલો
તમે બે ભેગા ઉભા રહ્યો, મસ્ત લાગો ભાઈ લાગો.
ભાઈ, તમે છો જલ્દી મોડું થાય.
હાલે ઉતાર લીધો હેપી બર્થડે બસ.
આજો ટમેટું હાલી જો, સમજો ટમેટું હાલી
ગાઈસ ગાઈસ જો રોટલી હલે જોઈએ, ભૂત આવ્યું ભૂત. જો જો લઈ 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 શાંત, જો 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 જોઈ લે જોઈ લે જોશો ને તું.
એકલા એ ઉભો ને એ રોટલી લઈ લે ત્યાંથી, એટલે ઉપર આવશે કાલિયાન લઈ આવ્યા
કાલિયાન રેવાતી રાયડું નાખશે, રાયડું નાખે હે ઈ. તારા જેવો જ છે ઈ. ગાઈસ આની અંદર જે ઉંદેડા હે લઠ્ઠા જેવા, બે ઉંદેડા દેખાણા મને, બે લઠ્ઠા જેવા હે બે ઉંદેડા, બાપ રે બાપ. સાડીઓ જો ચકલો જોવે તો ચકલો ચકલો એને દિશા આપે. મરી ગયા એ ગઈ ગઈ ગઈ. અને સુગંધ આવતી હોય હો. જો જો રોટલી હલે ચકલા, રોટલી હલે હે હો.
એટલે માથે ચડ્યું હું ગયો.
એમ ના એ એમ તો પાકી ના હોય હો. આ ગલુડિયાને શું ખબર હોય, જો તો ભાગે હે. તો ગાઈસ ઈ તમને હું જે એક્સપોઝ નું કહેતો હતો ને એ આખો હે ને એપિસોડ લાઈવ હાલતો હતો ને, લાઈવ એપિસોડ હાલતો હતો ને ચકલો એમ કહે ત્યારે મેં જોયું હતું, ચકલો એમ કહે. અને અત્યારે તમારે એવું જોવું હોય તો ચેક કરી લેજો, લાઈવ એપિસોડ નહીં પણ એપિસોડ જે જૂનો પડ્યો હોય ને એલ્વિસભાઈ ઓલો મીડિયામાં ઈ જ ને મીડિયા સામે બેઠા હતા કોન્ફરન્સ, ઈ જ ને પ્રેસ કોન્ફરન્સ, ઈ એપિસોડ ખોલજો અને એમાં એકાદા કોઈક મીડિયા ક્વેશ્ચન પૂછે કાંઈક જવાબ આપે ને ત્યારે એમ બોલે હે કે ટોપ 6માં તો કરણવીર.
તને કેમ સમજાવવું હવે, ઉભો રહે.
એમ નહીં, હું તને એવું કહું, તું જી બોલ્યો કે ટોપ 2માં કરણવીર હે અત્યારે, ઈ કોણ બોલ્યું?
મીડિયા વાળા ને ઓલા માઇક લાઈન ઊભા હોય ઈ ને, હા, એની જગ્યાએ એને શું બોલવાનું હતું કે ટોપ 6માં કરણવીર હે અત્યારે, એની જગ્યાએ ઈ એમ બોલી ગયો કે ટોપ 2માં તો હે અત્યારે, એમ લોચો થઈ ગયો. સમજ્યામાં તમે? કોણ જાણે, એપિસોડ ચેક કરી લેજો. મેં તો એપિસોડ હજી ચેક હમણાં કરીશું નિરાંતે. ચકલો કે એટલે સાચું જોઈએ, કારણ કે ચકલો થોડોક આમ એકવાર શું કહેવાય, એના બહુ રીલ્સ હોય બહુ આડી આવે એટલે કાંઈ નક્કી ન હોય, કારણ કે આમાં એવી વાતો હે ને અમુકને જ ખબર હોય. હું મજાક નથી કરતો આ વસ્તુની, સાચું કહું છું. બોલ્યા હતા આ રીતનું મીડિયાવાળાને એમ બોલવાનું કે ભાઈ ટોપ 6માં તો કરણવીર છે અત્યારે, એની જગ્યાએ હું બોલી ગયા કે ટોપ 2માં તો છે અત્યારે કરણવીર, એવી રીતના. હવે એ કોણ જાણે કાંઈ, કારણ કે એપિસોડ તમને ખબર છે પ્રીમિયર થતા હોય અને કાંઈ નક્કી નો એડિટ બેડિટ થઈ ગયો હોય, ટ્રીમ બ્રીમ થઈ ગયો હોય તો કાંઈ આપણે કંઈ ખબર હે નહીં. બાકી આ હે એ સાચી વાત હે. એક્સપોસ સ્ક્રિપ્ટેડ બિગ બોસ. એના કરતાં મારે હે ને આને બિગ બોસમાં મોકલી દેવું છે. આને બિગ બોસમાં મોકલી દેવું એટલે ઉ ઉ કરીને જીતી જાય. ઉ ઉ સ્ક્રિપ્ટેડ હશે એમાં હું અહીંથી સ્ક્રિપ્ટ કરી નાખીશ કે ભાઈ આવડું આને ઉ ઉ કરતા આવડે હે અને ઓલાને આ એ મોટા કા મારું મોઢામાં લઈ લીધો મારો મોબાઈલ, જો બટકું ભરી લીધું. લેના હજી લેના, લે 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 શર્મામાં લે, આમાં દેખાવો તું. ઓય હોય શર્મા ગઈ કા, ફોન કાટ દી, મમ્મી આ ગઈ કા. ચકલો ક્યાં? ચકલો બિગ બોસમાં જાય તો એ મારે 4-5 સમાચાર વાળા ખરીદી લેવા, એટલે ચકલાને બિગ બોસ જીતવામાં કઈ વાંધો જ ન આવે.
जिस दिन हम जाएंगे उस दिन पूरा जमाना हमारा।
જીસ દિન તુમ જાયગા તે બેન થઈ ગયું છે બેટા તાર લગી તો બિગ બોસ, કારણ કે તારો ભાઈ ગયો છે તો એ હાવ પાકું હેંગ કરીને આવ્યો છે સિસ્ટમ. ગાઈસ આ બેની બાંધણું જોવો, આ બેનું તમે બહુ ફની બાંધણું હે હો, જોજો. લ્યો છૂટો પડી ગયો જાડી કાલ્યો કે હવે નહીં સહન થતા ઘા, હવે આ ઘા સહન નથી થતા. આ તો બહુ વેડીની થઈ ગઈ છે. એ તું સાની મુની રહેતી હોય તો બધા વાટા શું આલે ને લે ને લે બટકું બદલે. તમને બ્લોગરની લાઈફ દેખાડું, બ્લોગરની લાઈફ જોજો હમણાં, જોજો ગાઈસ બ્લોગરની લાઈફ આવશે હમણાં બ્લોગરની. જોયો જો બ્લોગર લાઈફ ભાઈ અલગ જ મોજ આવી ગયો ભાઈ. જાય રહ્યો તમારો ભાઈ બ્લોગ જ ઉતારે. ઉડાડો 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 બસ યાર ઉડાડો. તમારા ભાઈનો નાનો અમથો ડોલો જોઈ લ્યો, થોડાક અમથા ટ્રાઇસેપ્સ કે જો થોડું થોડું તો ત્યારે હું જીમ કરતો. હા છોકરી આટલું ચોકલેટ વધી ને વધી ને એટલે અમને દેવા આવ્યો.
ક્યાં વહી ગઈ?
ઓલીને કહી દીધી, ઓલીને કહી દીધી.
બાબુની હે. કોઈ હે જ નહીં.
ઓલી
કરિયર.
અહીંયા ક્યાં જાઓ?
ઘરે આવે, બાબુને દેવા જાવી એમાં.
બે તો ખરી 5 મિનિટ.
સાચું સાચું કે કઈ દીધી?
પણ કોઈ હેજ નથી, ક્યાં દઉં?
જો આ ગાલ ઉપર કાંઈક લિપસ્ટિકનું નિશાન દેખાય છે, જો જો જો, પકડાઈ ગયો.
જા ને હવે, કાંઈ નથી હવે, જા ને.
સાચું કે એને કઈ દીધી તો કે આપણે લિપસ્ટિકનું નિશાન કોઈને નહીં કહું, પણ તે દીધી કઈ તો કે?
અરે પણ કોઈ હેજ નથી, ક્યાંથી દઉં?
તો કોને દીધી છે? ટ્યુશનમાં કોઈ છોકરી નથી દીધી? તો ટ્યુશનમાં છોકરીઓ આવે કે નહીં? કેમ ગુરુકુલનું ટ્યુશન કરે હાચે નથી આવતી કોઈ છોકરીઓ?
નથી આવતી લેવા. હવે
તો ના હું પાડેસ. હા,
મેડમ ને દીધી જોઈ દઈ દે બધા.
છોકરીઓને દીધી કે નહીં એમ હાથમાં દેવા જવાય કાકા. હાચે ને તું તો પર્સનલ મળવા ગયો હોય કા. ચાલો જી. કેસટ જોતો તો હું કેસટ ડિસ્કો કરી હજી આવ્યું નથી. કેટલી એને 6 આપી છે, અમને કેટલી? 2 ને 2 4, એને 6 આપી હોય ને. ના સોરી 14 હોય કાં એને 14 ગયો હલવાડ દીધો બિચારાને. ફોટો બોટો મોકલજે મને બેયનો, સેલ્ફી બેલ્ફી પડી હોય હો ને. હું ઓલી કેવું નામ બોલી ગયો ગાઈઝ એનું. ઓ ગાઈઝ એનું નામ બોલી ગયો, ગાઈઝ એનું નામ બોલી ગયો, ઓલીનું નામ બોલી ગયો
આ ભાઈનું નામ, આ ભાઈનું નામ હે મહેક, મહેકભાઈ.
ગાઈઝ, ઓલીનું નામ બોલી ગયો, ઓલીનું નામ બોલી ગયો. પણ હા, પણ મને ખબર હે તને એની હારે બહુ પ્રેમ હે, પણ એવડી એનું નામ તો કેમ યાર એ છોકરીનું. મને સેલ્ફી મોકલજો તમારી બેયની, સ્ટોરી મૂકીશ. Congratulation both of you. Okay, જો પડી જા હવે તો એની યાદમાં બોક્સે પડી જાહે. હા, ફસ ગયા સીએમ, ये સીએમ ફસ ગયા ગાઈસ. ઘણા કેમ લોગિંગ કરતા હોય, આમ કરતા હોય જો. તો guys, how are you guys? I am fine. તો guys, how are you? Which I am birthday is the my birthday is not my birthday, bus my brother is my brother, અને my brother birthday is my birthday, and my brother girlfriend is my girlfriend. Oh <laughs> sorry. Cover કેવું લાગે એ કયો, કવર કેવું લાગે છે ગાઈસ, કવર કેવું લાગે છે? ચલો જી, ઓકે, ઓલ ડન. મજાક કરું, એને કાંઈ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ નથી. આ તો હું જરીક એની અણી કાઢતો હોય. એ હમણાં બહુ બેગડો હોય ગદનો, કારણ કે ભાઈ એ તો ભાઈ ઓબ્વિયસલી વાત હે ભાઈ, જેમ છોકરા મોટા થાય એમ બગડતા જાય. એ તો યાર આપણા સંસ્કૃતિમાં હાયલું આવે, તમને ખબર હે ને ગાઈસ. હેપી બર્થડે કરી દેજો બિચારાને. હેપી બર્થડે બધા કમેન્ટમાં લખી નાખજો કે હેપી બર્થડે Shubh, ગર્લફ્રેન્ડનો ફોટો જોઈએ. હા, બધા કમેન્ટ કરજો કે ભાઈ ગર્લફ્રેન્ડનો ફોટો બતાવો, ગર્લફ્રેન્ડનો ફોટો બતાવો, ગર્લફ્રેન્ડ બતાવો વ્લોગમાં. ઓકે, કમેન્ટ કરજો, એની પિન મારશું પછી. ચોકલેટ આવી એની ચોકલેટ એક દી ખાઈએ તો ખરી. હું કહીએ ચોકલેટ એની કોફી બહુ ભાવે, કોફી ચોકલેટ. એ ટોપ પેપે બંધ તેરી ટોપ પેપે સિસ્ટમ એવું ગીત હતું, પણ એ સિસ્ટમનું ગીત ખોટું હતું.
ઓકે, ઠીક હે. વાહ, ખાવી તમારે કોઈને તો હજી ત્રણ વહી ગયા, જેને ખાવી કમેન્ટ કરો, બધાને પર્સનલી દઈ જાય. કચરો કચરા પેટીમાં જ નાખવો. સૂકો કચરો ને ભીનો કચરો અમારે જ ભેગો હોય.